આ દેતાલડુવાની શાળા છે. જો નિશાળ અંદર પાણી ભરાઈ ગયું છે. જો ફૂલે ફૂલ. જો આ છોકરાના દફતર છે, અડધા પાલડી પણ ગયા છે. આ શાળા પણ જોઈ લો, આ પૂરી પૂરી ભરાઈ ગઈ છે. હલો કરો.
દેતાલડુવા પ્રાથમિક શાળામાં કે સ્કૂલો સ્કૂલની અંદર પાણી ભરાઈ ગયું છે બે ઓરડાની અંદર.
જોઈ લો.
સામે સ્ટોર રૂમમાં પણ ભરાઈ ગયું છે પાણી.
ગામવાળાના શિક્ષકો જાતે મથી રહ્યા છે.
હા, જો આ દફતર પણ પલળી ગયા છે શાળાના, પૂરી પૂરવાળો ભરાઈ ગયો. આ ભોજન મધ્યાહનમાં પણ ભરાઈ ગયું છે પાણીથી.
ભરાઈ ગયું છે.
પાણી ત્યાર સુધી ભરાઈ ગયું છે અને બાળકો બધા શાળાની અંદર છે. સાડી ત્રણસો બાળકો છે અને આ પરિસ્થિતિ છે. રૂમની અંદર પણ પાણી બેસી ગયું છે, આપ જોઈ શકો છો. આ આ પરિસ્થિતિ છે અત્યારે. આનું તાત્કાલિક નિરાકરણ લાવવા વિનંતી. બધા સાડી ત્રણસો બાળકો અત્યારે કિકિયાળો કરી રહ્યા છે.